તો ચારે તરફ જે પ્રકારે જોરો શોરોથી પ્રચાર કરવામાં આવી રહ્યો હતો, હવે પ્રચાર પડઘમ શાંત થઈ ચૂક્યા છે. પ્રચાર પડઘમ શાંત થયા બાદ હવે ઉમેદવારો ડોર ટુ ડોર પ્રચાર કરશે. તે પહેલા કેવો માહોલ ચૂંટણી લઈને જોવા મળી રહ્યો છે તેને લઈને વાત કરવા માટે ઠેર ઠેર Zee ચોવીસ કલાકના સંવાદદાતા સાથે વાતચીત કરીએ, જેમાંથી ગાંધીનગરથી અમારી સાથે હિતલ પારેખ છે, અમદાવાદથી જોડાઈ રહ્યા છે ગૌરવ પટેલ, સુરતથી ચેતન પટેલ અમારી સાથે છે, રાજકોટથી ગૌરવ દવે જોડાઈ રહ્યા છે, તો વડોદરાથી રવિ છે અમારી સાથે અને બનાસકાંઠાથી અલ્કેશ રાવ છે. સૌથી પહેલા હિતલ, જે પ્રકારે પચાસ દિવસ મળ્યા હતા ઉમેદવારોને, જોરો શોરોથી પ્રચાર કરવામાં આવ્યો અને હવે આખરે આદર્શ આચાર સંહિતા લાગુ થઈ ચૂકી છે, કેવો માહોલ રહ્યો આ પચાસ દિવસનો અને હવે જ્યારે ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે કેવો માહોલ છે ત્યાં?
શરૂ થવાના અડતાલીસ કલાક પહેલા પ્રચાર પડઘમ જે છે તે આદર્શ આચારસંહિતાની અંદર શાંત પડતા હોય છે અને તે જ પ્રકારે આજે છ વાગ્યા બાદ પ્રચાર પડઘમ પર પૂર્ણ વિરામ લાગ્યો છે.
જી, ચોક્કસ એવું કહી શકાય કે પચાસ દિવસ પ્રચાર માટે મળ્યા હતા, પણ ક્યાંક ને ક્યાંક આ વખતે ઉમેદવારોથી માંડીને રાજકીય પક્ષો છે એની એક ફરિયાદ રહી છે કે પચાસ દિવસ ખૂબ વધારે હતા, તેના કારણે લાંબો એક ગાળો એવો હતો કે જેનાથી થોડુંક નીરસ વાતાવરણ થયું.
એનો મતલબ એ છે કે હવે પછી રાજકીય પક્ષો જાહેર કાર્યક્રમો, જાહેર સભા, જાહેર ચૂંટણી પ્રચાર જે છે તે નહીં કરી શકે. આ ઉપરાંત પોતાના મતદાન વિસ્તારની બહારથી આવેલા જે પણ સ્ટાર કેમ્પેનરો છે અથવા તો અન્ય કાર્યકર્તાઓ છે તેમને પણ જે તે વિસ્તાર જે છે તે છોડવો પડશે, તેમને પોતાના વિસ્તારની અંદર જવું પડશે.
સ્વાભાવિક છે કે છેલ્લે જ્યારે ત્રીજા તબક્કો આવ્યો ત્યારે જોરશોરથી પ્રચાર પ્રસાર ચાલુ થયા અને હવે ક્યાંક ને ક્યાંક વાતાવરણ બન્યું છે ત્યારે એ વાતાવરણ પહેલાં પ્રચાર પડઘમ શાંત થઈ ચૂક્યા છે. સ્વાભાવિક છે કે પ્રચાર પડઘમ શાંત થવાના અડતાલીસ કલાક પહેલાં, એટલે મતદાનના અડતાલીસ કલાક પહેલાં પ્રચાર પડઘમ શાંત થઈ જતા હોય છે અને એ અંતર્ગત થયા છે.
લાઉડ સ્પીકર પર પ્રતિબંધ લગાવવામાં આવશે આગામી અડતાલીસ કલાકની અંદર, તેનો પણ ઉપયોગ નહીં થઈ શકે. તો પ્રચાર પડઘમ શાંત પડી ચૂક્યા છે.
હવે માત્ર ઉમેદવારો ડોર ટુ ડોર પ્રચાર કરી શકે, એ જ કરી શકે, એ જ પ્રકારની ચૂંટણી પંચની વ્યવસ્થા છે.
અલબત્ત ડોર ટુ ડોર મુલાકાત અથવા તો ડોર ટુ ડોર કેમ્પેન જે છે તે ઉમેદવાર અથવા તો કાર્યકર્તા કરી શકે તે પ્રકારની છૂટ આપવામાં આવતી હોય છે, પરંતુ વધુ જનસંખ્યા સાથે, વધુ કાર્યકર્તાઓ સાથે આ પ્રકારનો ચૂંટણી પ્રચાર જે છે તે સામાન્ય રીતે નહીં કરવામાં આવતો.
એ સિવાય ક્યાંય કોઈ પ્રચાર ન કરી શકે. સ્વાભાવિક છે કે સાથે સાથે જોવા જઈએ તો રાજ્ય બહારના કે જિલ્લા બહારના જે રાજકીય આગેવાનો છે તેમને એ જે સ્થળ છે એ છોડી દેવાનું હોય છે. એટલે ચૂંટણી પંચની હવે સીધી કાર્ય કાર્યવાહી છે કે અડતાલીસ કલાકમાં પહેલાં જે વિસ્તાર છે એ વિસ્તારમાંથી લોકો બહાર નીકળી ગયા કે નહીં એની ચિંતા કરવાની છે, એના માટે પગલાં ભરવાના છે.
રાજકીય પક્ષો માટે પણ આ અડતાલીસ કલાક અતિ મહત્વના હોય છે, કારણ કે જાહેર પ્રચાર, જાહેર જનસંપર્ક પર પ્રતિબંધ હોય છે, પરંતુ જ્યારે માઇક્રો મેનેજમેન્ટની વાત કરવામાં આવતી હોય, ચૂંટણીની રણનીતિની વાત કરવામાં આવતી હોય, તો પાછલા કલાકો જે છે તે કોઈ પણ પક્ષ માટે કે કોઈ પણ ઉમેદવાર માટે મહત્વના બનતા હોય છે.
સાથે સાથે અડતાલીસ કલાક જે છે એ ખૂબ મહત્ત્વના અને ક્રુશિયલ કહી શકાય, જે કહી શકાય કે કતલની રાતો હવે શરૂ થઈ છે અને આ કતલની રાતો છે એમાં ક્યાંક ને ક્યાંક મતદારોને પ્રલોભન આપવામાં રાજકીય પક્ષો કોઈ એવી રીતે નથી કામ કરતા કે જેનાથી મતદારોને લોભ લાલચ આપવાની વાત આવે.
અને એ કહેવત પણ છે કે કતલની રાત તરીકે પણ ઓળખવામાં આવતી હોય છે. જે દિવસે વોટિંગ હોય છે તેના આગળના દિવસની જે રાત છે તેના દરમિયાન તમામ સમસ્યાઓ જે છે તે ફિટ કરવામાં આવતા હોય છે.
ક્યાંક ને ક્યાંક એક સમય હતો કે જ્યારે ચવાણું અને દારૂ પીરસાતું હતું, આવી કોઈ કાર્યવાહી રાજકીય પક્ષો કે ઉમેદવારો નથી થતી, તેની પર સીધી નજર ચૂંટણી પંચની રહેશે.
તો તે જ બાબત હાલની લોકસભા ઇલેક્શનની અંદર પણ જોવા મળી રહી છે. પરંતુ છ વાગ્યાની સાથે રાજ્યની અંદર પ્રચાર પડઘમ શાંત પડ્યા છે.
સ્વાભાવિક છે કે આ તમામ જે ઘટનાઓ છે એ ઘટનાઓ ઉપરથી એવું ચોક્કસ કહી શકાય કે જ્યાં સુધી જે બેઠકો છે, લોકસભાની બેઠકો અને પાંચ પેટા ચૂંટણી વિધાનસભાની છે, એ તમામ જગ્યાએ એકદમ શાંત થઈ શકે અને શાંતિ એટલા માટે અડતાલીસ કલાકનો જે નિયમ છે કે મતદારો શાંતિથી વિચારી શકે કે તેમના માટે કયો ઉમેદવાર યોગ્ય છે, તેમને અને દેશ માટે કયો ઉમેદવાર યોગ્ય છે ત્યારે તેને મત આપી શકાય.
હવે કોઈ પણ પ્રકારની જનસભા, કોઈ પણ પ્રકારની રેલી, કોઈ પ્રકારનો ચૂંટણી પ્રચાર જે છે તે નહીં થઈ શકે. સાત મે સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી મતદાન યોજાશે અને આ મતદાનની પ્રક્રિયાની અંદર હવે election commission જે છે તે પૂરી રીતે લાગી ચૂક્યું છે. થોડા સમય પહેલા ચૂંટણી અધિકારીએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી, તેમાં પણ તેમણે કહ્યું છે કે છ વાગ્યા બાદ કોઈ પણ પ્રકારની પ્રચાર કામગીરી જે છે તે નહીં થઈ શકે.
એટલા માટે આ પ્રચાર પડઘમ શાંત અડતાલીસ કલાક પહેલા થતા હોય છે. જી ઝરણા.
અલબત્ત રાજકીય પક્ષોના સોશિયલ
જી બિલકુલ હિતલ, તો પ્રચાર પડઘમ.